નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં આવેલ અદલવાડા ડેમ ઓવરફ્લો. ધાનપુર તાલુકાના જીવાદોરી સમાન અદલવાડા ડેમ છલકાયો. ડેમની સપાટી બસો સાડત્રીસ પોઈન્ટ ત્રીસ પૂર્ણ સપાટી છે. બસો સાડત્રીસ પોઈન્ટ પાંત્રીસ ઉપર ડેમ ઓવરફ્લો થયો. છેલ્લા બે દિવસથી અવિરત વરસાદ પડતા ડેમ ઓવરફ્લો. દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાના નવ જેટલા ગામોને એલર્ટ કરાયા. તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં ન જવા સૂચના આપ્યા છે. ડેમ ઓવરફ્લો થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. દેવગઢ બારિયા, રિપોર્ટર અનસ ટુણિયા.
Subscribe now and press the bell icon. Never miss an update.